કવિ દાદ નોંધે એમ, તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટવકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. આભથી ખૈરું તમે છીપમાં ઝીલી શકો, પણ આંખથી ખૈરું તમે એમ ના ઝીલી શકો. અરે શિખરો કઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. એના માટે મરવું જ પડે. આપણી આ વિવિધતા ભરેલી ભૂમિ કે જેને આપણે ધરતી માતા કહીએ છીએ, અને આમ તો ગુજરાતના જુદા જુદા પ્રદેશો માટે દરેક પ્રદેશોના જુદા જુદા દુહા છે. એ પછી કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, હાલાર, ઘેડ, ઝાલાવાડ, ગોહિલવાડ, ચુવાડ કે પછી પાંચાળ કેમ ન હોય, બસ વિવિધતામાં એકતા સભર આવી ધરામાં કેટલી વાતો છુપાઈને પડેલી છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક ધરાની વાત સાંભળવાના છીએ જેને કાનજીભાઈ લીલાએ શબ્દરૂપ આપેલ છે અને વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. અધરાતનો ગજર ભાંગ્યો, અંધારી આઠમનું પાછલી રાતનું અંજવાળું જામતું આવે. નીતરા આભના અંજવાળાને વીંધતો એક અસલ થળનો ઊંટ ધરતી ઉપર લા બળતી હોય એમ છેબાનો છેબા પગ ભરતો ઝાકુ દેતો હાલ્યો આવે. ઊંટને માથે બે અસવાર કળાય. આગલે કાંઠે બેઠેલા અસવાર 25એક વરસના લાગે. તસતસતો ચોણો પહેર્યો, માથે પછેડીની ભેટ વાળી, કોરી જગન્નાથીનું કેડિયું ઝૂલતું આવે, માથે પાઘ અને પાઘને માથે બોકાનું ભીડું, ખોળામાં દાબેલી તલવારની મૂઠ ચાંદાની તેજમાં ઝબકતી આવે અને હાંડિયાની દોરી હાથમાં રમાડતો આવે. પાછલે કાંઠે એક સ્ત્રી સવાર બેઠેલ, ઘેરદાર ઘાઘરો, અતલસનું કાપડું, માથે કબજો અને સાડીને અંગ સાથે કડછી લીધેલ, કાનમાં હીરા માણેક જડેલા સોનાની ત્રોટિયું ઝબકારા મારતી આવે. પ્રથમ દર્શને જ કોઈ રાજવંશી જોડલું હોય એવું જણાઈ આવે. ઝાલાવાડની ધરતી ખૂંદતા ખૂંદતા ઊંટે પાંચાળની ધરતીમાં પગ મૂક્યો ને પો ફાટ્યો. પ્રાગણવાસી વગડો ભર્યો ને કાળિયા કોશીએ ભગવાન સવિતા નારાયણની છડી પોકારી. કંકુવર્ણી ભૂમકા ને સર્વો સાલે માળ, નરપટાધર નીપજે ભવ્ય દેવકો પાંચાળ. ઝાલાવાડના બે પાંચ ગામનો ધણી સુખી માણસ, ઝાલો રાજપૂત, નામ કેસરી સિંહ. વાયાતુમાં ખટપટોનું ઝાડું બાજી ગયું, વેર ઝેર વધી ગયા, વપટ પડીશ. એટલે જ કદાચ કહેવાયું, દી ઉઠાડે દીકરા કા વહુને કા વરા, કા ગામના ગરાસિયા, નકર ભાયું તો ખરા. ગામ છોડવાનો વખત આવ્યો. પાંચાળમાં નાતા મોવડીને ત્યાં જવા માટે હાંડિયા માથે હાલી નીકળ્યા. ઘરમાં ગોહિલ કુળની રાજપૂતાણી, 20એક વર્ષની અવસ્થા, દીનોદાંત નવરો હશે ને તે દી બીબું ઘડ્યું હશે. ચંદ્રમાની હરીફાઈ કરે એવું ગુલાબના ગોટા જેવું મલકતું મુખડું, ત્રાઠેલ હરણીના બચ્ચાની આંખો જેવી નિર્મળ આંખ, કાન લગણ ખેંચાયેલી ભ્રમર, અધરામૃતનું પાન કરતી ઝૂલતી આવતી નથડી અને હાથમાં પહેરેલ કંકણનો અવારનવાર સંભળાતો મધુર રણકાર, કામદેવને રતિ જેવું જોડું.
જોડાળું એવું જડે જો લખ્યું હોય લેલાડ. પાંચાળની ધરતી ઉપર પગ મેલતા જ મહારાજે કોર કાઢી. ઝળહળ કરતો ઉગમણે દિશથી પ્રકાશ ઝળહળ્યો અને સામે એક નાનીશી તલાવડીને કાંઠે છૂટક છૂટક ઝાડવા અને નિર્મળા નીર જોતા રાજપૂતે મૌન તોડ્યું. રાજપૂતાણી, હવે ઘડીક હાંડિયો ઝુકારી પોરો ખાઈ. સૂરજનારાયણ ઉદયાચલ ઉપર આવ્યા, મારે કહુંબાનું ટાણું થઈ ગયું. ઘડીક કહુંબા પાણી લઈ અને આગળ ચડીએ. કુણસા ગામે તો બપોરા પેલા પોગી જાહું. જવાબમાં રાજપૂતાણીએ ટવકો કર્યો. જૂહ જૂહ એવો અવાજ કરતા તો કથ્થ કરતો હાંડિયો ઝૂક્યો. સવાર જમ દેતો નીચે કૂદી પડ્યો. રાજપૂતાણી પણ આસ્તેથી ઉતરી ગઈ. રાજપૂતે હાંડિયા ઉપરથી ઘાસિયો ખેંચીને બેઠક જમાવી. રાજપૂતાણીએ કાંઠામાં ખડિયો લેવા નજર માંડી, પણ ખડિયો ન મળે અને ત્રાસકો પડી ગયો. વાર લાગતા ઠાકોરે પડકારો કર્યો, ઠકરાણા, કા વાર લાગે? લાવો જલ્દી ખડિયો. રાજપૂતાણીએ છભાઈ એટલે કે ભેખાઈ ગયેલા અવાજે કીધું, દરબાર, ગજબ થઈ ગયો. અફીણની ડાબલીવાળો ખડિયો જ દેખાતો નથી. મારી ભૂલ થઈ ગઈ લાગે, ઘેર પડ્યો રહ્યો હશે. હવે શું કરશું? સાંભળતા વેત રાજપૂતની કેડના ડોંગણા જાણે કટ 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 કરતા તૂટી ગયા. ઉબળાસા ઉપર ઉબળાસા આવવા માંડ્યા. મોઢેથી માંડી લાળું પડવા. છીકની તો ત્રમઝટ બોલી ગઈ. ઘડીક પહેલાનો બંકડો દેખાતો રાજપૂત લબડતા ચિત્રા જેવો બની ગયો. ઘાસિયા ઉપર કડકાઈથી બેઠેલો એ અફીણ નથી એવું સાંભળતા તો ઘાસિયા ઉપર લાંબો લહ થઈને પડ્યો. નાયડું મળી તૂટવા, અંગ મીડા ખેહાવા ને મોઢે ફીણના ફીહોટા આવવા માંડ્યા. બંધાણ પણ ઓછું નહીં, ટંકે રૂપિયા ભાર અફીણ જોઈ. રાજપૂતાણીના હોશ ઉડી ગયા. આ વેરાન વગડા વચ્ચે પરભાતને પોરે અફીણ ક્યાંથી કાઢવું? ડૂબતું તળાને ધાડે એવી ત્રાઠેલી નજર ચારે કોર નોંધવા માંડી. તળાવડીને કાંઠે એક ભરવાડને ઘેટા બકરા ચરાવતો ભાળ્યો. રાજપૂતાણીને થયું કે હાલને જઈને પૂછું, આ તો પાંચાળની ભૂમિકા, અફીણ વગરના આદમી ઓછા મળે, મળે એને મનવાર કરે એવો જમાનો. અહીંયા રાજપૂતને ઉતાર વધવા માંડ્યો અને માંડ્યો પગ ઢહળવા. અમલ પીને નવ ટાંક, પૈડા ગરદન મેં વાક, પાવ ઢળે જ્યુ રાખ, ભયા નફટ ભિખારી. ભાગ્યા તૂટ્યા વેણથી રાજપૂતાણીને કહે છે, રાજપૂતાણી, ઘરથી વફત કાઢવા નીકળ્યા તો વપત વનમાં હામી મળી. હવે અફીણ વૈયા જીવ રે એમ નથી, જેમ પ્રભુની મરજી. રાજપૂતાણી હરમત દેશ કે સામે ગોકળી દેખાય, આ તો પાંચાળ છે, એની પાસે જરૂર અફીણ હશે, તમે હરમત રાખો, અબઘડી લઈ આવું. ને રાજપૂતાણી વીજળીની હડપે હાલી નીકળી. હાલતી નથી જાણે ઉડે. સામે મસ્ત ગોકળી હાલ્યો જાય. 25-27 વર્ષની ઉંમર, કાઠાળો જુવાન, હાથીની સૂંઢ જેવી ભુજાયું ખભે ભરાવેલી લાકડીમાં ઝૂલતી આવે. આ વેરાન વગડામાં અપસરા જેવી સ્ત્રીને સામે દોડતી આવતી ભાળીને ઈ તો અચંબામાં પડી ગયો. પગલાં ધીરા પડ્યા. ખંભેથી ડાંગ ઉતારી અને બગલમાં ટેકવીને ઊભો રહ્યો.
રૂપાની ઘંટડી જેવો રણકો કરીને રાજપૂતાણીએ શ્વાસભેર ગોકળીને પૂછ્યું, તમારી પાહેણ અફીણ છે? ભરવાડને જવાબ આપવાની સુધ ન રહી. આવા રૂપ એણે કેદી ભાળ્યા હોય? બાવરી રાજપૂતાણીએ ફરીથી પૂછ્યું, ભાઈ ગોકળી, મારા ધણીને અફીણનું બંધાણ છે. ઘીરેથી નીકળતા ખડીયો લેવાનું ભૂલી ગયા. દરબારને અફીણનો ઉતાર આવી ગયો છે. વહમું લાગે. તમારી પાહણ કાકરી અફીણ હોય તો આપો ને. પણ નજર નોંધતા નોંધતા તો ભરવાડની આંખોમાં વિકારના ઝેર રંજાઈ ગયા. રાજપૂતની દશાથી બાવરી બની ગયેલી રાજપૂતાણી પલકારામાં ઝેર પામી ગઈ, સાવધ થઈ ગઈ. ઠકરાણા, અફીણ તો મારી પાસે જ છે, એમ કહીને ખિસ્સામાંથી ડાબલી કાઢીને દેખાડી. પછી નફ્ફટાઈ ભર્યું હસી પડ્યો, પણ એના મૂલ બહુ મોંઘાસ. ગરાસણી ડાઈ જાત. ઠાકોર અફીણ વિના ટાંગો ઢહળે. વેરાન વગડો વિકરાળ ભરવાડ પોતે અસ્ત્રી જાત. ભરવાડની નિર્જલતાને ગળી ગઈ અને કે, તમારા જે મૂલ થાય ને હું ચૂકવી દઈશ, પણ ભલા થઈને મને અફીણ આપો. ભરવાડ કે, પહેલા અફીણ ન આપો, હાલો ઘડીક ઓલી પાળ દેખાય જ ને એની વાહે ઘડીક મજો કરી લઈ, પછી અફીણ આપો. રાજપૂતાણી માથે તો વીજળી ત્રાટકી, પણ ઉતાવળથી એકેય કારજ ન સરે. ગમ ખાઈને એણે જુગતી સાંધી, દુઃખની હાંધણે હસી પડી. ભરવાડ તો પાણી પાણી થઈ ગયો. રાજપૂતાણી કે, ગોકળી, તમારું વરણ ગોબરું બહુ. ભગવાને આવી રૂડી જુવાની તમને દીધીશ, પણ તમારા હાથ પગ ને મોઢું તો જોવો. અમને તો અડતાય ચિતરી ચડે. નિરાંતે હાથ પગ મોં ધોઈને સથરા થઈ જાવ, પછી વખત આપણો જ છે ને, સમજ્યા ને ગોકળી? એમ કહેતાકને રાજપૂતાણીએ નેણના ભાલા ભરવાડને હૈયે પરોવી દીધા. ગોકળી તો ગાંડો ગાંડો થઈ ગયો, અડધો બેભાન જેવો બની ગયો. અરે રે, ઠાકોરથી ચાર ચંદરવા ચડું ને એવો થઈ જાવ ઠકરાણા, એમ કહીને હરખ ભર્યો સારી છીપર ભાળીને તળાવડીને કાંઠે બેઠો. ખાહડા કાઢીને જોવે તો પગ માથે મેલ ભરેલો. સારી ઠીકરી લઈને માંડ્યો કહવા. રાજપૂતાણીના સોડા સેવતો આ ભરવાડ અંગના મેલ ધોવામાં મસ્ત થઈ ગયો. રાજપૂતાણી તરફ પીઠ, માખણમાંથી મોવાળો સરકે એમ રાજપૂતાણી સરકી. રાજપૂતની તલવાર મ્યાનમાંથી ખેંચી લઈ, જેવી આવી એવી જ ભરવાડની પાછળ પોગી. ભરવાડ તો કામની ગાંડાઈમાં હાથ પગને ઉટકતો દુહા ગણગણ્યા કરે. અબળા પ્રબળા બની ઉઠી. ચંડીના રૂપે સોય ઝાટકીને ભરવાડની ગરદન ઉપર તલવારનો ઘા કર્યો. ત્રડી ત્રાટકીને એક, દો અને તીન તાલી. એક ઘાને બે કટકા, એક ઘાને બીજો ન માંગે, એક ઘાને ફારગતી, એક ઘાને બીજો ન માગે. ગોકળીનું માથું દુબળા સાધુના રામપાતરની જેમ ભવેસરના મેળામાં લોશક્યા માણસની ભીહમાં ભટકાતા હેઠું જાય એમ ડૂફ દેતું તળાવમાં જઈને પડ્યું. ધડ તળાવને કાંઠે તરફડવા માંડ્યું. રાજપૂતાણીએ ભરવાડના કેડિયાના ગુંજાને જોટ મારતા ડાબલી હોતું ગુંજું ચીરાઈને નોખું પડી ગયું. એક હાથમાં લોહી નીતરતી તલવાર ને બીજા હાથમાં અફીણની ડાબલી લઈને બેહોશ પડેલા રાજપૂતની પાસે પહોંચી. રાજપૂતની નાયડું તૂટી તૂટીને અંગ ઉછાળા લેતું અટકવા માંડેલું. પલકવારમાં રાજપૂત પાસે પહોંચી જઈ ગોઠણિયા ભર બેહી ધણીને ઓરડે હાથ દઈને પોતાના પગના ઠેકાણે માથું ઊંચું કર્યું.
પછી પોતાની હથેળીમાં મરદાની કહુંબો તૈયાર કરીને ધીરે ધીરે રાજપૂતને મોઢે લેવરાવ્યો. એક એવી બીજી ને બીજી એવી ત્રીજી અંજલિ લેવડાવી, ત્યાં તો વીજળીનો સંચાર થાય એમ રાજપૂત માંડ્યો હળવળવા. ડણણણ કરતા અફીણનો નશો ઉગ્યો અને રૂવાડા બેઠા થઈ ગયા. પછી તો ગધા જો પીવે તો મારે ગજરાજ કુ, ચીડિયા જો પીવે તો મારે બાજ કુ. રાજપૂત વીરાસન વાળીને ગોઠણિયા ભર બેઠો. ઠકરાણા સામે નજર માંડે ત્યાં બધુંય નવું નવું લાગ્યું. પલકવારમાં આ બધું હું પલટાઈ ગયું? રાજપૂતાણીનો રોષ હજી પૂરો ઉતર્યો નથી. મરઘા નેણીની આંખે કહુંબા કાં અંજાઈ રહ્યા? અને આ લોહી ભીની તલવાર, આ અફીણ ક્યાંથી? રાજપૂત હજી પ્રશ્ન પૂછે ત્યાં તો રાજપૂતાણીએ માંડીને વાત કરી. વાત સાંભળતા સાંભળતા તો રાજપૂતની આંખમાં હીરના તાતણા ટંકાઈ ગયા. આ હા હા હા, રાજપૂતાણી, જે નર જીવત હાલ વસા, ભઠ જીવંતે મૃત્યુ કાળ સમા. આ હાલત અફીણે કરી? આવું અફીણ ખાઈને જીવવું એના કરતાં તો મરવું હું ખોટું? ફૈટ છે આ અફીણિયા જીવતરને. ડાકણ મરણને અફીણ રસ, તરગરવાને જુઆ, કાચ લપટી કામની ઈ વિસરશે મુવા. રાજપૂતાણી, આ બધું કાવ્યમાં બહુ રૂડું લાગતું હતું. આજે તો ધીક જીવતર થઈ ઉઠ્યું. હવે જો રાજપૂતનો દીકરો હોઉં ને તો. અરે હા હા ઠાકોર, કેતાકને રાજપૂતાણીએ રાજપૂતને મોઢે આડો હાથ દેતા બોલી, જોજો, આવા આકરા વેણ ઉચ્ચારી ન નાખતા. રાજપૂતાણી, હવે તો સિંધુ વેળાને પાથસર લેશું વેળા લાખ, પણ અમલમાં આવે આરોગે તાકુ તીનું હજાર તલાખ. સિંધુડા રાગના સેંસાટ થયા, દોઢ હથિયાનો વાઢ ઘેરાય એવે ટાણે જરૂર અફીણ લેશું, પણ હવે બંધાણી બનીને માવાથી અફીણ આરોગવું હરામ છે. હેતુ મિત્રને મોહબ્બતી મનવારારી માફ, પણ અમલમાં આવે આરોગ્ય તાકુ તીનું હજાર તલાખ. કોઈ હેતુ મિત્ર મળી જાય ને ક્યારેક ડાયરે આનંદના હિલોળા લેવું પડે તો જરૂર લેશું, બાકી તો વ્યસની થઈને અફીણ ખાવા ગોમેટ બરાબર છે. સેજ પલંગે પોઢતા મગતલરી માફ, પણ અમલમાં આવે આરોગ્ય તાકુ તેનું હજાર તલાખ. રાજપૂતાણી, કદીક રણ સંગ્રામમાંથી જીવતા પાછા ફરીને ભેટીએ તેદી મગ તલ જેટલું આ અફીણ લઈએ તો માફ કરજે, બાકી હવે તો બંધાણી તરીકે અફીણ લે એને 3000 લ્યાતે ન જો. રાજપૂતાણી મરક મરક હસી રહી, વગડો હસી રહ્યો. કલરિયો ધીરું ધીરું કણસીને ટાપસી પુરાવે. સૂરજ દાદા કહુંબલ રંગ ભાળીને છાંયો ઢાળી ઝાડ આગળે ઘડીક ઓથ લઈ ગયા. આવી છે આપણા લોક સાહિત્યની વાતો. એક ખાસ વાત મિત્રો જણાવી દઉં કે આ જે બધી વાતો છે એમાં અમારો ઉદ્દેશ કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો નથી. તમે જાણો જ છો કે એક સિક્કાને બે બાજુ હોય છે. દુનિયામાં ઘણી બધી જાતિઓ છે, ઘણા બધા લોકો છે. જરૂરી નથી કે બધા જ સારા જ છે. જો બધા જ સારા હોત તો આપણું લોક સાહિત્ય રચાયું જ ન હોત, કારણ કે જો આપણે એક બાજુથી જોઈએ તો એ સાચા લાગે અને બીજી બાજુથી જોઈએ તો સામેવાળા સાચા લાગે. એટલે આ વસ્તુ છે એ સમજદારી ઉપર નિર્ભર કરે છે કે આ વસ્તુને તમે કઈ રીતે જુઓ છો અને કઈ રીતે સમજો છો. આમ તો લોક સાહિત્ય છે એમાં ઘણી બધી વસ્તુઓ છે જ.
રાજહંસ જેમ પાણી અને દૂધમાંથી પાણી છે એને રહેવા દે અને દૂધ ગ્રહણ કરી લે, એના જેમ આપણા લોક સાહિત્યમાં બધી વસ્તુઓ છે, તમારે એમાંથી દૂધનું ગ્રહણ કરવાનું છે અને પાણી છે એને છોડી દેવાનું. તમે સમજી જ ગયા હશો કે કયા ગુણોનું ગ્રહણ કરવું અને કયાને છોડી દેવું એ આપણા ઉપર નિર્ભર કરે છે. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.